રાંદેર હોમગાર્ડઝ યુનિટનો સન્માન સમારંભ યોજાયો હતો. હોમગાર્ડ્સ દળમાં રાજ્યસ્તરીય પરીક્ષામાં ઉત્તીર્ણ થયા બાદ આજરોજ સુરત શહેરના હોમગાર્ડ્સ દળના કમાન્ડન્ટ તેમજ સુરત શહેર અધિકારીઓ દ્વારા મુખ્યમંત્રી મેડલથી સન્માનિત હરીશભાઈ પાટીલને પ્લાટૂન કમાન્ડરની રેન્ક ધારણ કરવામાં આવી હતી.
માતૃભૂમિની રક્ષા માટે પ્રાણનો ત્યાગ કરનાર વીર શહીદ દિવસના દિવસે સુરત જિલ્લા ખાતે રાંદેર હોમગાર્ડ્સ યુનિટમાં ફરજ બજાવતા ભૂપેન્દ્રભાઈ ચંદ્રકાંત સેલર, જેઓ પહેલી જુલાઈ ઓગણીસો નેવુંના રોજ હોમગાર્ડમાં દળમાં ભરતી થયેલા, તેમણે નિષ્કામ સેવા દળમાં કાયદા વ્યવસ્થાની જાળવણી સાથે સાથે ધાર્મિક પ્રસંગો, ચૂંટણીઓ, કોમી રમખાણો તથા કુદરતી આફતો જેવી કે રેલ, ભૂકંપ, હોનારત, કોરોના જેવી મહામારીમાં ઉત્કૃષ્ટ કામગીરી બજાવી હતી. એટલું જ નહીં, તેમણે રાજ્ય સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રીય અરબી સમુદ્ર તરણ સ્પર્ધા, સ્વિમિંગ, સાયકલિંગ સ્પર્ધામાં ભાગ લઈ ત્રણ પ્રકારની સમન્વયવાળી રમતમાં ઉચ્ચ સિદ્ધિ હાંસલ કરી હતી, જે બદલ તેઓને રાજ્ય સરકાર દ્વારા સુવર્ણ જયંતિ મેડલ, મુખ્યમંત્રી મેડલ પણ મળેલું છે અને રાંદેર યુનિટનું ગૌરવ વધાર્યું હતું. જેઓ લાંબા ગાળાની સેવા બાદ નિવૃત્ત થતા તેઓનું ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા કમાન્ડન્ટ શ્રી ઓફિસર કમાન્ડિંગ દ્વારા શાલ ઓઢાડી સન્માનપત્ર આપી એનસીઓસ તથા સભ્યો દ્વારા અલગ અલગ ભેટ આપી વિદાય પ્રસંગને યાદગાર બનાવેલ હતો. તેમજ ગુજરાત હોમગાર્ડ દળમાં ખાતાકીય પરીક્ષા માનદ રેન્ક ટેસ્ટ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વડોદરાના જરોદ ખાતે યોજાયેલ, જેમાં શ્રી હરિશ્ચંદ્ર સિંધુ પાટીલે જિલ્લા વાઇસ મેરિટમાં પાંચ ક્રમાંક, શ્રી કાંતિભાઈ દાહિયાભાઈ ચાવડાએ છ ક્રમાંક તથા શ્રી દીપકભાઈ છગનભાઈ વણકર સાતમા ક્રમાંકે પ્લાટૂન કમાન્ડર રેન્ક ટેસ્ટમાં ઉત્તીર્ણ થતા તેમનો રેન્ક ધારણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમ જિલ્લા કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલભાઈ સિરોયાની ઉપસ્થિતિમાં તથા રાંદેર યુનિટના ઓફિસર કમાન્ડિંગ રાકેશભાઈ ઠક્કરના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સેકન્ડ ઇન જિલ્લા કમાન્ડ પ્રણવ ઠાકર, સ્ટાફ ઓફિસર તાલીમ Mehul Modi, staff officer medical doctor Jignesh Patel, staff officer sport Kezad Vadiya, staff officer જનસંપર્ક જિગ્નેશભાઈ ઠાકુર, સ્ટાફ ઓફિસર મહિલા ધર્મિષ્ઠાબેન માલણકિયા તેમજ મહિલા યુનિટના in officer commanding Sanjay Panwala, platoon commander D K Mithar તેમજ જિલ્લાના સેવા નિવૃત્ત થયેલ અધિકારીશ્રી અને સભ્યો તેમજ એનસીઓઝ તથા હોમગાર્ડ સભ્યો હાજર રહી આ શુભ પ્રસંગને યાદગાર બનાવ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
અ, નમસ્તે, હું ડૉક્ટર પ્રફુલ સિરા, સુરત જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડરની મારી જવાબદારી છે.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો ને કઈ જગ્યા રાખવામાં આવ્યો?
આજરોજ અમારા સુરત શહેર યુનિટમાંથી અ, રાંદેર હોમગાર્ડ્સ યુનિટ છે, એમાં જે લોકો અધિકારી નિવૃત્ત થયા એવા સેલરનો વિદાય સમારંભ, સાથે સાથે જે પ્લાટૂન કમાન્ડર અધિકારીની જે ટેસ્ટ લેવામાં આવે ગુજરાત હોમગાર્ડ્સ કમાન્ડર દ્વારા, એમને રેન્ક ધારણના ટેસ્ટનો આજનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.
કેટલા લોકો જોડાયા હતા?
અ, ત્રણ અધિકારીઓને રેન્ક ટેસ્ટ આપેલી છે. એકસો ને વીસ જેટલા હોમગાર્ડ્સ જવાનો જોડાયા હતા સાથે સાથે અને તેમના પરિવારો પણ સાથે આવેલા હતા. જે લોકોનો નિવૃત્ત વિદાય સમારંભ રાખવાનો હતો એમાં અ, સેલરના પણ પરિવારજનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
હોમગાર્ડોને શું
હોમગાર્ડ્સ એક નિષ્કામ સેવા કરતી સંસ્થા છે. દરેક યુવાનોએ આ નિષ્કામ સેવા કરતી સંસ્થામાં જોડાવવું જોઈએ જોડાવવું જોઈએ કારણ કે ઘણી વખત એવું થાય કે ભાઈ, મને ખાખી વર્દી પહેરવાનો શોખ છે, પોલીસમાં ના જઈ શકે, મિલિટરીમાં ના જઈ શકે, પરંતુ હોમગાર્ડ છે કે એવું માનદ દળ છે કે પોતાના ધંધા વ્યવસાયની સાથે સાથે પોતાના પરિવારની સાથે રહીને પણ જ્યારે જ્યારે ઇમરજન્સી આવે ત્યારે પોલીસ અને પબ્લિકની કડીના ભાગરૂપે એ લોકો જોડાઈ શકે છે અને પોતાની સેવા એ પોતાના શહેર અને પોતાના દેશ માટે આપી શકે છે.